નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ સરસ્વતી નદીના કિનારે આવેલું બ્રહ્માંડેશ્વર મહાદેવના મંદિરે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ લગભગ ચારથી પાંચ હજાર વર્ષ જૂનો છે અને આ જ જગ્યાએ દેવરાજ ઈન્દ્રને ઋષિઓ દ્વારા કેદ કરવામાં આવ્યા હતા, ત્યારે સ્વયં શિવજીએ આવીને દેવરાજ ઈન્દ્રને મુક્ત કરવામાં આવ્યા હતા. મિત્રો, આ મંદિરને ચારથી પાંચ વાર તોડવામાં આવ્યું હતું, પણ જે હાલ મંદિર છે તેનો જીર્ણોદ્ધાર આજથી અઢીસો વર્ષ પહેલાં કરવામાં આવ્યો હતો તેવી માન્યતા છે. મિત્રો, આ મંદિરના ગર્ભગૃહની અંદર એક મૂર્તિ આવેલી છે, જે આ મંદિરની સ્થાપનાથી શરૂઆતની અંદર ત્યાંની હોય એવું માનવામાં આવે છે ને આજ સુધી તે સહી સલામત છે. મિત્રો, આ મંદિરનો ઇતિહાસ શું છે અને આની સાથે શું કથા સંકળાયેલી છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. એટલે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયોમાં આગળ જોઈએ.
તો મિત્રો, આપણે બ્રહ્માંડેશ્વર મહાદેવની જે જગ્યા છે એ જગ્યાએ આપણે આવી પહોંચ્યા છીએ અને આ મંદિર કેટલું જૂનું છે અને આ જગ્યા સાથે કઈ પૌરાણિક કથા જોડાયેલી છે એ તમામ માહિતી આપણે અહીંના જે સેવક હાજર છે, પૂજારી હાજર છે, એમના મોઢે આપણે સાંભળીશું. એટલે આપણને જે દંતકથા છે એ એમના મોઢે આપણને સંભળાવશે, તો આપણે એમને પૂછીએ. તો આપ જણાવી શકો છો.
આ જે જગ્યાના આપ દર્શન કરી રહ્યા છો એ શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવ અતિ પ્રાચીન અને પૌરાણિક સ્થળ છે. આની દંતકથા બહુ જૂની, વર્ષો જૂની એક દંતકથા પ્રમાણે જ્યારે વાલખિલ્યાદિ ઋષિઓને ઇન્દ્ર ભગવાને મશ્કરી કરીને હેરાન કરેલા, ત્યારે એ વખતે એના દંડ રૂપે વાલખિલેશ્વર ઋષિઓએ શ્રાપ આપીને ઇન્દ્ર ભગવાનને બંદી બનાવેલા. એમના બંદીપણામાંથી ઇન્દ્ર ભગવાનને મુક્ત કરવા માટે વાલખિલ્યાદિ ઋષિઓને જ્યારે પ્રાર્થનાઓ કરવામાં આવી દેવો દ્વારા, ત્યારે પણ એમને છોડ્યા નહીં. ત્યારે સ્વયં બ્રહ્માજીએ આવી વાલખિલ્યાદિ ઋષિઓને બહુ સમજાવ્યા, છતાં પણ જ્યારે વાલખિલ્યાદિ ઋષિઓ ન માન્યા, એટલે વાલખિલાદિ ઋષિઓના એવા ઈષ્ટ મહાદેવજી હોવાથી બ્રહ્માંડેશ્વર મહાદેવ નામ પડ્યું છે. કારણ કે બ્રહ્મ એવું કહેવાય છે કે બ્રહ્માજીએ સ્મરણ પૂજન કરી અને મહાદેવજીને યાદ કર્યા કે આવો અને આ ઇન્દ્રને આમના જોડેથી છોડાવવામાં મારી મદદ કરો. ત્યારે મહાદેવજી જે સ્થાન ઉપર પ્રગટ થયા હતા એ આ સ્થાન એટલે શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવ. એવું કહેવાય છે કે બ્રહ્માજીના કારણે મહાદેવજી અહીંયા પ્રગટ થયા એટલે જ આ જગ્યાનું નામ બ્રહ્માંડેશ્વર મહાદેવ પડ્યું. જે જગ્યાએ વાલખિલાદી ઋષિઓનો આશ્રમ છે, બાજુમાં મંદિર છે, ત્યાં આગળ વાલખિલાદી ઋષિઓ જ્યારે ભગવાન મહાદેવજીને જોવે છે ત્યારે એમને કગરી ગયા. ત્યારે મહાદેવજીએ કહ્યું કે હવે તમે તમારા બંદીપણામાંથી ઇન્દ્રને મુક્ત કરો અને પાછું એને સ્વર્ગમાં જવા દો. ત્યારે વાલખિલાદી ઋષિઓએ ઇન્દ્રને છોડ્યો, પણ ઇન્દ્રના છોડતા પહેલાં એમને એક વસ્તુ કીધી કે અમે આ ઇન્દ્રને છોડીએ તો ખરા, પણ અમારી એક જ શરત કે આવું ભવિષ્યમાં કોઈ અમને હેરાન પરેશાન ના કરો, એની જવાબદારી આ ઇન્દ્રની. ત્યારે ઇન્દ્ર ભગવાને આઠ દિશાના આઠ ભૈરવોને પ્રાર્થના કરીને આ જગ્યાએ સ્થિર કર્યા અને અષ્ટભૈરવનું મંદિર પણ છે અહીંયા બાજુમાં, જે અષ્ટભૈરવનાથ કહેવાય છે, જે વાલખિલેશ્વર મહા મહાદેવના સાનિધ્યમાં આવેલું છે. આ બંને મહાદેવ સ્વયંભૂ છે. હાલ આજે દર્શન કરો છો બ્રહ્માંડેશ્વરને, એની બાજુમાં વાલખિલેશ્વર મહાદેવ પણ આવેલા છે. આ બે મંદિરો લગભગ પાંચથી છ વખત બન્યા અને તૂટ્યા હશે. આનો જીર્ણોદ્ધાર કોને કેટલી વખત કર્યો એનો પાકો ઇતિહાસ ન મળે, પણ છેલ્લે આ જગ્યાનો જીર્ણોદ્ધાર બસો વર્ષ પહેલાં થયો હતો. આપ જોઈ શકો છો કે અહીંયા બે નંદી છે. કોઈ પણ મહાદેવ મંદિરમાં આપણે જઈએ તો એક જ નંદી મહારાજના દર્શન થતા હોય, પણ અહીંયા આગળ એક જે આગળનો નંદી છે એ મૂળભૂત સમયે મુકાયેલો છે, જે અષ્ટધાતુનો બનેલો છે, પણ એ નંદી જીર્ણ થતાં પાછળ બીજા નંદીની સ્થાપના કરવામાં આવી. એ જ રીતે અંદર પણ આપ જોઈ શકો છો કે ત્યાં ગૌરી માતાની ત્રણ ત્રણ મૂર્તિઓ તમને દેખાઈ રહી છે. એક મૂર્તિ મૂક્યા પછી એ જીર્ણ થઈ, પછી બીજી, બીજા પછી ત્રીજી, ત્રીજા પછી ચોથી, ને અત્યારે આ પાંચ મૂર્તિઓ છે, જેમાં ત્રણ દેખાય છે અને બે અદ્રશ્ય પાછળની તરફ છે જે દેખાતી નથી. આ જ પ્રાંગણમાં બાજુમાં ઢગલા બાપજી નામે એક બીજી મહાદેવની એક જગ્યા છે, જ્યાં આગળ એવું કહેવાય છે કે જો કોઈને સંતાન ન થતું હોય તો કાર્તકી પૂનમના મેળા વખતે તે આવી માટી ચપટીની ભરીને પોતાની સાથે રાખવી, મંદિરમાં મૂકવી, શ્રદ્ધાથી રોજ ઢગલા બાપજીને દીવા અગરબત્તી કરવી અને માનતા માનવી કે જો મને બાળક થાય, પારણું બંધાશે તો હું વાતે ગાતે આવીને પારણું અહીંયા મૂકીને ઘી અને દળેલી ખાંડનો નૈવેદ્ય કરી જઈશ, તો ભગવાન બાર મહિના, દોઢ વર્ષ, બે વર્ષની અંદર એમની એ પણ મનોકામના પૂર્ણ કરે છે. Siddhpur ની બાજુમાં રહેલા patan ગામના જે મોઢ સમાજ કહેવાય, જે ઘાંચીઓ કહેવાય, એ ઘાંચીઓના ઈષ્ટદેવ એવા એ ઢગલા બાપજીનું મંદિર છે. એમના વર્ષોથી એક નિયમ છે કે કાર્તિકી પૂનમ વખતે, કાર્તિકી પૂનમના પહેલા આઠમથી અગિયારસનો મેળો એ એમનો ભરાય છે અને એમને અહીંયા આગળ ફરજિયાતપણે પોતાના પૂરા પરિવાર સાથે અહીંયા આવીને રહેવું પડે છે અને એમની દીવા દીવા અગરબત્તી, ધૂપ, દીપ, નૈવેદ્ય બધું કરીને એમની અર્ચના પૂજા બધું થતું હોય છે. છેલ્લા દિવસે જ્યારે મેળાનો છેલ્લો દિવસ હોય ત્યારે ઢગલા બાપજીના આગળ માટીની અંદર ખૂબ ઊંડે દાટેલી ખીચડી હોય છે. એ ખીચડી ત્યાંથી નીકાળી લઈએ, પ્રસાદમાં વેચી નવી ખીચડી કાચીને કાચી અંદર દાટવામાં આવે છે. જે બાર મહિના પછી એ જ દિવસે ફરીથી ખોલવામાં આવે તો એ ખીચડી પાકી ગયેલી હોય છે, એમાં કોઈ કીડા પડતા નથી, એ ખીચડી બગડતી પણ નથી અને એનો પ્રસાદ લોકો ગ્રહણ કરે છે. એવા એ ઢગલા બાપજી અચૂક બધાની મનોકામના પૂર્ણ કરે છે. બોલ શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવ કી જય.
કે જય. ખૂબ ખૂબ આભાર.
મિત્રો, મંદિરના ગર્ભમાં એક અષ્ટધાતુથી બનેલી નંદી મહારાજની મૂર્તિ પણ તમને જોવા મળે છે. મિત્રો, આ મૂર્તિ જ્યારે મંદિરની સ્થાપના થઈ હતી તે સમયથી સ્થાપિત છે એવું માનવામાં આવી રહ્યું છે અને આટલા વર્ષ વીતી ગયા છતાં આ મૂર્તિને કોઈ પ્રકારની સ્થિતિ પહોંચી નથી. મિત્રો, તમને દરેક મંદિરની અંદર નંદી મહારાજ એક જ જોવા મળશે, પણ મિત્રો આ એક જ મંદિર એવું છે કે જ્યાં તમને નંદી મહારાજની બે મૂર્તિઓ જોવા મળે છે, જે એક અષ્ટધાતુથી બનેલી છે અને કે શિલ્પ એટલે કે પથ્થરની બનેલી છે. મિત્રો, તમે આ જોઈ શકો છો, આ મંદિરને પાંચ વાર તોડવામાં આવેલું છે છતાં આજે અડીખમ ઊભું છે. અને અહીં જોઈ શકો છો તમને જે મહાદેવનું જે મંદિર આવેલું તમે જોઈ શકો છો તે પણ પાંચ હજાર વર્ષ જૂનું છે. મિત્રો, જે હાલ આ મંદિર હયાત છે તે આજથી અઢીસો વર્ષ પહેલાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું અને કોના દ્વારા કરવામાં આવ્યું હતું એ એનો કોઈ ઇતિહાસ આજ સુધી મળ્યો નથી, પણ અઢીસો વર્ષ પહેલાં જીર્ણોદ્ધાર થયું હતું એવું લોકો માને છે. સાથે સાથે અહીં આ મંદિરની બાજુમાં એક કાળ ભૈરવનું મંદિર પણ આવેલું છે, જે દેવરાજ ઇન્દ્ર દ્વારા આહવાન કરીને અહીં તેમના સ્થાપવામાં આવેલું છે અને આ મંદિર સરસ્વતી નદીના કિનારે આવેલું છે અને બહુ સરસ જગ્યા છે. સાથે સાથે તમે ગેટની અંદર પ્રવેશ કરો છો ત્યારે બાજુમાં ગણપતિ દાદાનું મંદિર પણ તમને જોવા મળે છે. તો આ તો મંદિરનો ઇતિહાસ, તો તમે ફેમિલી સાથે જઈ શકો છો.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આ તો બ્રહ્માંડેશ્વર મહાદેવનો ઇતિહાસ એ તમે આ વિડીયોમાં જોયો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે આવા વિડીયો જોઈ શકો. અને ફરી મળીશું આવા નેક્સ્ટ વિડીયો સાથે. બાય.